પડી જાય, નીકળી જાય. સરસ ન પડી જાય. નીચું રાખવાનું મોઢું થોડું, બહુ ઊંચું નહીં રાખવાનું. નીલમ, હા, એવું નહીં રાખવાનું, થોડું નીચે રાખવાનું. ચલો, કોનો કોનો આવે છે વારો? ફર્સ્ટ નંબરમાં કોણ આવે છે? ભુરિયા, એટલું બધું મોઢું ઊંચું નહીં રાખવાનું, નેચું રાખવાનું થોડું. ત્યાં તો ઊંચું કરી દીધું એકદમ. ચલો, કોની રહેશે પેન્સિલ આપણે જોઈએ. હા, બસ એમ નેચું રાખવાનું મોઢું. એ દાંત નીકાળવાના. ચલો, જેને પડી જાય ને નીકળી જવાનું. મોઢું નેચું રાખો, તમે ઊંચું રાખ્યું બહુ મોઢું. હા, બસ એટલું રાખવાનું મોઢું નેચું. વિશાલને પડી ગયું પણ એણે ફરી કર્યું. વિશાલ, હા, હર્ષદ, નેચું રાખવાનું મોઢું. ચલો, એ એકને પડ્યું. ચલો, કોણ વધારે રાખે છે જોઈએ. શિવમ, નેચું રાખવાનું મોઢું. વિશાલ ત્યાં તો બહુ મોટું ઊંચું રાખ્યું. હર્ષદે મોટું રાખ્યું એ. ચલો, પડ્યો ફટાફટ. એક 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 પડતા જ જાય છે. હર્ષદ જીતવાનો હે ને? હા,
એને તો બહુ ઊંચું રાખ્યું.
બહુ ઊંચું રાખ્યું એટલે જીતવાનું. ચલો, બીજા બધા આમ. એ નીલમ ગઈ, <laughs> નીલમ ગઈ, હર્ષદ ગયો. ચલો, આ પાંચ જણા કેટલા મિનિટ રહ્યા?